હાય હાય, આ ચૈનો વાગોળ વાગોળ કરે હ. આમ તો પેટ સક પટારો છે, ધરાતો જ નહીં, ખા ખા ને ખા ખા જ કરી રહ્યો હ.
એમ તે પોણી લાય, પોણી લાય, પોણી લાય, પોણી લાય. અલી પોણી લાય કા ઠંડુ લા, જલ્દી લા. પડી ગયો, પડી ગયો, પડી ગયો.
લો.
અરે જબરજસ્ત પટલી મરચું આવી ગયું આ તો મારું નો મારે. અલી અલી શું કરાય?
લાયકા.
અલા રહેવા દે ખાવા તો.
અલા લાઈને નહીં ખાવા, આ તીખું લાગે છે, મિલ્લા પાઈ.
અલા કોક ગયું હોય તો ખાવા એ થોડો ગોળ બોલાવો તો ખાવા કરી એ આ કરી ગોળ. તું દર વર્ષે તારા બેન સાહેબ તને કેજો આલે તો હવે તને કેજો નહીં આલી?
આલી છે ને, અમે બેને સાહેબે તો રત્નાગીરી કેસર કેરી આલી છે.
એમ તો બકા રાહ કરી જોવે છે. એ બે ત્રણ કેજો કાપ કચા કચ કચા કચ કચા કચ.
પણ તમને નહીં આલવાની.
ચા ચા
એમ. બસ બકા. ડિચડ જંગ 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 ડિચડ.
કેરીનો પ્રેમ મને લાગ્યો.
લાઈ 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 મારી બકુડી કેસર કેરી લાઈ. આ હા મજા આવી ગઈ. કેસર કેરી રસ ને ગળે પદ જો આતર જેવો.
આ તો સાહેબે આલી છે તાણા.
એમ
તો એટલે ગળી તો હોય જ ને, વલસાડની કેરી છે આરી.
વલસાડ નહીં?
ઓવ.
હા તો આ સાહેબની બેન પેલા સુરત રહે ને, એમને મોકલાઈએ.
ઓવ.
કાપ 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 કાપ. હો હા આપણું ડાસનું ખાઈ દેજો, એ કડવું લાગે.
કાપીની કેરીઓ ગળી ગળી મત જેવી કેરી હ.
હા બકા આ કેરી તો તે કાપી, પણ જોડે થોડો રસ બનાવ્યો તો કેરીનો રસ પીવાની કેવી મજા આવી જાય.
હમણાં બનાવશું ઘડીક રહીને.
અલા બનાવવાની તો વાત કર. અલા હું તો મારા પાપડ હારા હતા.
અલા મેલ બકા, તારો રસ ખાવો ને 5 મિનિટમાં બનાવું.
ઓવર આ બનાય ને. હા લા તો પેલી બે ચીરીઓ કેરી ખવડાવી દેતા.
ગળે ગળે મધ જેવો. ના તું બેહી જા, હું તારા રસ કાઢીને ખવડાવું.
હા તો હા.
લે, મારા અમથાને તો કેરી એ ભાવે ને રસે ભાવે. લે અમથા, લે અમથા, તારા માટે કેરી એ સમારી ને રસે લાઈ.
વાહ બકડી વાહ. હા હા, તારો
બસ હવે ખા, તને પ્રેમથી ખવડાવું. લે રસ.
હા, તારો જવાબ નહીં. જો કેસર કેરી, કેસર કેરી નો રસ, વાહ. એક જન્મે મળી તું, મને હાથે હાથ જન્મે તું મળજો.
અલા, આ તો પાર મોન અમારા સાહેબ નો બેન નો કરતા ને કેસર કેરી ખાવા મળે છે.
અને રસે.
ધીમે ધીમે ખા, ધીમે ધીમે. અલા ધીરે ધીરે ખા ને, કોકની નજર લાગશે. અલા ધીરે ધીરે ખા, નજર ના લાગે. અલા ઓની તો નજર ઉતારવી પડશે. આ ચીવી ખાય છે, નજર લાગશે. અલા નજર લાગશે, અલા નજર લાગશે તને, કોકની નજર લાગશે. હા ખા તો, શાંતિ શાંતિ ખા તો. ઓ બાપ, મારા કલેજાને નજર ના લાગો.